રોકડ રૂપિયા 74,50,000 સહિત કુલ 74,97,000ના મુદ્દા માલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડી લૂંટનો વણશોધાયેલ ગુનો ગણતરીના જ કલાકોમાં શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર શહેર બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 5/3/2025ના રોજ ગુલામ અબ્બાસ યાકુબ અલી રાજાણી તથા મોહમ્મદ અલી સાદિક અલી લાખાણી રહે બંને કુંભારવાડા ભાવનગરવાળાઓ ભાવનગર ચિત્રા ખાતે આવેલ એસબીઆઈ બેંકમાંથી રોકડ રૂપિયા 75 લાખ ઉપાડી તેઓના મોટરસાયકલમાં જીઆઈડીસી તરફ રેસિડેન્શિયલ એરિયામાં જતા ત્યારે બ્લુ કલરની એક્સેસ સ્કૂટર ઉપર બુકાની બાંધીને આવેલ માણસ તથા બ્લુ પટાવાળી સ્પ્લેન્ડર મોટરસાયકલ ઉપર આવેલ બે માણસોમાંથી એક ઇસમે છરી કાઢી મારી નાખવાની ધમકી આપી રૂપિયા આપી દેવાનું કહી ગુલામ અબ્બાસ રાજાણીને થપાટ મારી ગુલામ અબ્બાસ તથા મોહમ્મદ અલીના સ્કૂટરના આગળના ભાગે રહેલ કેસરી કલરનો બાગબાન લખેલ થેલો આપતા તેઓ ત્રણેય જણા રૂપિયા 75 લાખ ભરેલ થેલો લૂંટી જતા રહેલ હોવાનો બનેલ બનાવ અંગે તાત્કાલિક આરોપીને ઝડપી તમામ મુદ્દામાલ કબજે કરવા માટે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AR વાળા, PV Jevaliya તથા police sub inspector Shri VV Drangu તથા એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના કર્મચારીઓને સખત સૂચના આપેલ. આ બનાવની ગંભીરતા ધ્યાને લઈ આ વણશોધાયેલ લૂંટનો ગુનો શોધી કાઢવા માટે ભાવનગર એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના માણસોની અલગ અલગ ટીમો બનાવી આ લૂંટના બનાવવાળા રૂટમાં આવતા સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સથી માહિતી મેળવવા આ પ્રકારના ગુનાઓ કરવાની ટેવવાળા ઈસમોને ટેકલ કરવાની કામગીરી શરૂ કરી દીધેલ. આ બનાવના સીસીટીવી કેમેરામાં જણાઈ આવેલ ઈસમો અંગે અંગત બાતમીદારથી માહિતી મળેલ કે આ લૂંટમાં હિતેન ઉર્ફે હિતલો વિજયભાઈ ચૌહાણ રહે ચિત્રા ભાવનગર, રાકેશભાઈ ભૂપતભાઈ બારૈયા રહે સિસ્સર ભાવનગર, અલ્પેશ ખોડાભાઈ મકવાણા રહે સિસ્સર ભાવનગરવાળા સંડોવાયેલ છે. જે બાતમી આધારે ઉપરોક્ત ઈસમોને કચેરી ખાતે લાવી તેઓની સઘન રીતે પૂછપરછ કરતા આ ત્રણેય ઈસમોને આ લૂંટના ગુનાનો અંજામ આપેલ હોવાની કબૂલાત આપેલ, જેથી આ ત્રણેય ઈસમોને ગુનામાં ધોરણસર ધરપકડ કરવામાં આવેલ. ત્યારબાદ આરોપીએ ગુનાના કામે મળેલ આ મુજબની રોકડ રકમ, ગુનાના કામે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ તથા સ્કૂટર તથા હથિયારો કાઢી આપતા કબજે કરવામાં આવેલ. આમ ભાવનગર local crime branch parole furlough squad police દ્વારા ગુનો બન્યો ત્યારથી જ આખી રાત સુધી ગુનો શોધી કાઢવા માટે કરવામાં આવેલ સતત મહેનતના ફળસ્વરૂપે ગણતરીના જ કલાકમાં આ ગુનાના આરોપીઓને પકડી પાડી લૂંટમાં ગયેલ રોકડ રકમ તથા ગુનામાં ઉપયોગમાં થયેલ મુદ્દામાલ કબજે કરવામાં ખૂબ જ મહત્વની સફળતા મળેલ છે. પકડાયેલા આરોપી પૈકી હિતેન ઉર્ફે હિતલો વિજયભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 26, ધંધો છૂટક મજૂરી, રહે પ્લોટ નંબર 25, મસ્તરામ બાપાના મંદિર પાછળ, ચિત્રા, ભાવનગર. રાકેશભાઈ ભૂપતભાઈ બારૈયા, ઉંમર વર્ષ 20, ધંધો હીરાનો, રહે ચિથરભાઈ વેગડના મકાનમાં, પીટીસી તાલીમ ભવનની બાજુમાં, સિસ્સર, ભાવનગર, મૂળ ખાંડડી, તાલુકા ઘોઘા, જિલ્લા ભાવનગર. તેમજ અલ્ફેશ ઉર્ફે ભોદી ખોડાભાઈ મકવાણા, ઉંમર વર્ષ 26, ધંધો મજૂરી, રહે નિર્દોષાનંદ સોસાયટી, પીટીસી તાલીમ ભવનની પાછળ, સિસ્સર, ભાવનગર, મૂળ ભીંકડા, તાલુકા ઘોઘા, જિલ્લા ભાવનગર, સિસ્સર, ભાવનગર. કબજે કરેલ મુદ્દામાલ રૂપિયા 200 તથા રૂપિયા 500ના દરની ભારતીય દરની ચલણી નોટો રૂપિયા 74,50,000, છરી નંગ 2 કિંમત રૂપિયા 0, બાગબાન લખેલ કાપડનો થેલો એક કિંમત રૂપિયા 0, મોબાઈલ ફોન નંગ 3 કિંમત રૂપિયા 47,000 મળી કુલ 74,97,000નો મુદ્દામાલ. આ કામગીરી કરનાર પોલીસ સ્ટાફ પૈકી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીબી જેબલિયા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વિવિધ રાંગુ તથા પેરોલ ફર્લો સ્કોડના ભૈરવદાન ખડિયા, અરવિંદભાઈ મકવાણા, પ્રદીપસિંહ ગોહિલ, ભૈપાલસિંહ ચુડાસમા, ઇમ્તિયાઝ ખાન પઠાણ, ચંદ્રસિંહ વાળા, નીતિનભાઈ ખટાણા, સોહિલભાઈ ચોકિયા, હિરેનભાઈ સોલંકી, અર્જુનસિંહ ગોહિલ, કુલદીપસિંહ ગોહિલ, હારીસિંહ ચૌહાણ, સત્યજીતસિંહ ચુડાસમા, મજીદભાઈ સમા, અલ્ફાઝ વોરા, મહેશભાઈ કુવાડિયા, અનિરુદ્ધસિંહ ગોહિલ, ઘનશ્યામભાઈ ગોહિલ, વનરાજભાઈ ખુમાણ, મહેન્દ્રભાઈ ચૌહાણ, સાગરભાઈ જોગદિયા, વિઠ્ઠલભાઈ બારૈયા, રાજેન્દ્રસિંહ સરવૈયા, બાવકુદાન કુંચાલા, જયદીપસિંહ ગોહિલ, કેવલભાઈ સાંગા, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, માનદીપસિંહ ગોહિલ, એઝાઝ ખાન પઠાણ, પ્રજ્ઞેશભાઈ પંડ્યા તેમજ હસમુખભાઈ પરમાર. રિપોર્ટર ફિરોજ સેલોત, ભાવનગર.
6 વાગ્યાની આજુબાજુ ભાવનગર પોલીસને સમાચાર મળે છે કે ચિત્રા જીઆઈડીસીની એસબીઆઈ શાખાથી પોતાના એકાઉન્ટમાંથી 75 લાખ રૂપિયા ઉપાડી ગુલામ અબ્બાસ અલી રાજાણી અને મોહમ્મદ અલી લાખાણી બંને બેંકમાંથી નીકળે છે અને 300 મીટર જેટલા અંતરે બે અલગ અલગ મોટરસાયકલ ઉપર ત્રણ બુકાનીધારી તેમનો પીછો કરી તેમને રસ્તામાં રોકી છરી બતાવી અને આ 75 લાખની લૂંટ કરીને ભાગી જાય છે. સમાચાર મળતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારી, એલસીબી, પેરોલ ફરલો અને એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચે છે. એસબીઆઈ બેંકના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે. ત્યારબાદ સ્થળ વિઝિટ કરવામાં આવે છે. એલસીબીના પીઆઈ એઆર વાળા, પેરોલ ફરલોના પીઆઈ શ્રી જેબલિયા, એલસીબીના પીએસઆઈ શ્રી દ્રાંગુ અને બોરતળાવ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરવા લાગે છે. સમગ્ર રૂટ ટ્રેસ કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે છે. ત્યારબાદ ભોગ બનનારની પૂછપરછ કરી આરોપીઓનો હુલિયો, બોલી, તેમણે પહેરેલા કપડાં વગેરેનું વિવરણ નોંધવામાં આવે છે.
ઘણા કલાકોની મહેનત બાદ અંતે સીસીટીવી ફૂટેજ જોતા ત્રણ આરોપી આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે. તમામ ટીમની મહેનતથી છેલ્લે ત્રણ આરોપી પકડી લેવામાં આવે છે, જેમના નામ હિતેન ઉર્ફે હિતલો, અલ્પેશ અને રાકેશ, ત્રણેય ભાવનગર જિલ્લાના રહેવાસી છે. ત્રણ આરોપીઓની મોડસ ઓપરેન્ડી, જ્યારે ભોગ બનનાર બેંક ખાતેથી રૂપિયા ઉપાડે છે ત્યારથી જ એમનો પીછો કરતા હોય છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો હિતેન ઉર્ફે હિતલો ચૌહાણ એ અગાઉ ત્રણ અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલો છે. બાકીના જે બે આરોપી છે એમાં રાકેશ એક ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજા નંબરનો આરોપી અલ્પેશ બે અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા છે. સમગ્ર ઘટનામાં આરોપી પકડાયા બાદ લૂંટમાં ગયેલી મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે, જેમાં 74,50,000 રૂપિયા રિકવર થવા પામેલા છે. રૂપિયા ભરીને જે થેલામાં લઈ જવામાં આવેલા એ થેલો પણ રિકવર કરવામાં આવેલો છે. આરોપીના ત્રણ મોબાઈલ અને એમની પાસેથી બે નંગ છરી રિકવર કરવામાં આવેલી છે. આગળની તપાસ, આ જે આરોપી છે એ ખરેખર અગાઉથી ભોગ બનનારના સંપર્કમાં હતા કે કેમ, ભોગ બનનારની ગતિવિધિ ઉપર કોઈ થર્ડ વ્યક્તિ વોચ રાખતો હતો અને એમણે આ આરોપીને લૂંટ બાબતની ટીપ આપી હતી કે કેમ વગેરે દિશામાં તલસ્પર્શી તપાસ ચાલુ રહી છે.
સર, ફરિયાદીની શરૂઆતમાં આપની એવી વાત હતી કે પોલીસ વિભાગની કે વિસંગતતા ફરિયાદીની વાત ઉપરથી પૂછપરછમાં મળે છે, તો એ એવી કઈ વિસંગતતા હતી કે જે?
શરૂઆતમાં ફરિયાદીને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે પોતે બેંકમાંથી નીકળી અલગ અલગ બે રૂટ તરફ જઈ રહ્યો છે એવી વાત કરવામાં આવતી હતી, જેથી પ્રાથમિક દ્રષ્ટિએ શરૂઆતમાં પોલીસને એવું લાગતું કે આરોપી બે અલગ અલગ રૂટ બતાવે છે અને એ વાતની શરૂઆતના તબક્કે વિસંગતતા હતી.
સાહેબ, લૂંટના રૂપિયા લઈને આ ક્યાં ગયા હતા?
આરોપી લૂંટના રૂપિયા લઈ અને કઈ જગ્યાએ સંતાડવામાં આવેલા હતા, ત્યારબાદ સંતાડવા માટે થઈ કોઈની મદદ લીધેલી છે કે કેમ અને આટલા બધા રૂપિયા ક્યાં મૂકી અને આગળનો શું પ્લાન હતો એ સંપૂર્ણ તપાસ હવે પછી પૂછપરછમાં બહાર આવશે. ડિટેલમાં આરોપી પાસેથી જે પણ વિગત મળશે એ આવનારા એક બે દિવસમાં ફરીથી મીડિયાને બ્રીફ કરવામાં આવશે.
છેલ્લો સવાલ છેલ્લો સવાલ, એક મિનિટ સાહેબ.
ત્રણે ક્યાંથી ઝડપાણા? ત્રણે ક્યાંથી ઝડપાયા?
ઝડપાઈ ક્યાં થયા હતા?
ભાવનગર શહેર ખાતેથી ત્રણે ત્રણની ઝડપી લેવામાં આવેલા છે અને આજે બપોરે એલસીબી પેરોલ ફરલોની ટીમ મારફતે એમને હસ્તગત કરી સ્થાનિક પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલા છે.
સાહેબ, છેલ્લો સવાલ એક, આ કલાકોની અંદર જ આખું ઓપરેશન પાર પડ્યું, તો એવી કઈ ટેકનિક, શું ઉપયોગ કરવામાં આવ્યો, કયા આધારે? કારણ કે કલાકોની અંદર તમે રાત્રે રાત્રે જ આ લોકોની અટકાયત થઈ છે એટલે.
સામાન્ય સંજોગોમાં જ્યારે પણ કોઈ ગુનો આચરી અને આરોપી ભાગી જાય ત્યારે હવે એ લોકો મોબાઈલ બંધ કરી દેતા હોય છે. શરૂઆતના તબક્કે સીસીટીવી ફૂટેજ જોઈ એમનો રૂટ નક્કી કરવામાં આવેલો હતો કે કયા રૂટથી જઈ રહ્યા છે. ત્યાં ઘણા બધા સીસીટીવી જોવામાં એક ચોક્કસ રૂટ ઉપરની માહિતી પણ મળતી હતી. ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા આરોપીઓની જ્યાં પણ બેઠક હોય, એમના સગા સંબંધી, એમનું મિત્ર વર્તુળ, એ લોકોની પૂછપરછ કરતાં આ લોકો ક્યાં ભાગી જવાની શક્યતાઓ છે એ તમામ ઠેકાણા ચેક કરી આખી રાત મહેનત કરી અને આરોપી પકડી પાડવામાં આવેલા છે.
આ લોકોને ખબર કેવી રીતના પડી કે આજે આ 74 લાખ રૂપિયા, 75 લાખ રૂપિયા બેંકમાં લેવા આવે છે? કોના સંપર્કમાં હતા, ફરિયાદીના અથવા કે એમના માણસના?
પ્રાથમિક તબક્કે ફરિયાદીના સંપર્કમાં હોય એવી શક્યતાઓ બહુ ઓછી છે. ફરિયાદી બેંકમાં રૂપિયા લેવા ગયો છે અથવા રેગ્યુલર બેંકનું એને કામ પડતું હોય છે એવી ફરિયાદીનો કોઈ જાણીતો માણસ આમને ટીપ આપતો હોય એવી પોલીસને દ્રઢ શંકા છે. બાકીની ચોક્કસ વિગત એમની પૂછપરછમાં નીકળશે.
અને
આ ઉપાડેલા રૂપિયા છે જે ફરિયાદીના પોતાના જ હતા કે કોઈ અન્ય પાર્ટીના કોઈને લેવા ગયા હતા?
ફરિયાદીના પોતાના નામથી જ બેંકમાં એકાઉન્ટ ખુલેલું છે અને એ કરંટ એકાઉન્ટમાંથી ફરિયાદીએ કાલે સાંજે 75 લાખ રૂપિયા ઉપાડેલા હતા.
સાહેબ, એક એવી પણ વાત સામે આવી રહી છે કે બ્લેકના પૈસા વ્હાઇટ કરવા માટે એમની પણ એક વાત છે કે જે આમાં કોઈ એમાં રોલ હોઈ શકે, એવું કઈ જાણકારી બહાર આવી છે બ્લેકના પૈસા વ્હાઇટ કરવા માટે?
પ્રાથમિક તબક્કે આ પ્રકારની કોઈ હજી સુધી માહિતી નથી. હજી આરોપીને અટક કર્યાને થોડાક જ કલાકો થયા છે, એટલે બાકીના એમના રિમાન્ડ મેળવી અને બાકીની પૂછપરછ કરી બેંકના અધિકારીઓનો પણ આમાં માર્ગદર્શન મેળવી એ દિશામાં પણ ચોક્કસપણે પ્રયત્ન કરવામાં આવશે.
આ લોકો એનો આઈડિયા છરીને એની લૂંટ કરવાનો ક્યાંથી મેળવ્યો? એવું કાંઈ સ્પેસિફિક પૂછપરછમાં કે ભાઈ કઈ મૂવી જોયું, કઈ વેબ સિરીઝ જોઈ, કઈ એવા એપિસોડ એવું કંઈ?
સામાન્ય સંજોગોમાં લૂંટ કરવા માટે થઈ સામેવાળી વ્યક્તિને કોઈ પણ રીતે ભયભીત કરવામાં આવતા હોય છે. એમાં ભયભીત કરવા માટે થઈ સૌથી સરળ રસ્તો સામેવાળાને કોઈ પણ તીક્ષ્ણ હથિયાર બતાવવાનો છે. એ રીતે એ લોકોએ પોતાની પાસે રહેલી બે છરી બતાવી અને ભોગ બનનાર પાસેથી તમામ રૂપિયા લઈ અને નાસી ગયેલા હતા.
આ લોકો કઈ માર્કેટ એવું હતું એટલે આ કર્યું એવું કંઈ?
હા,
એવી કોઈ પણ પ્રકારની ચોક્કસ હકીકત હજી સુધી પોલીસના ધ્યાનમાં નથી આવેલી.
ઓકે સર.
ને સાહેબ, આ 75 લાખનો મુદ્દામાં લૂંટ છે ને મુદ્દામાલ આપણે 73.50 બાકીના એમણે કે કોઈને ચૂકવા કે આપ્યા?
બાકીના જે 50,000 રૂપિયા આરોપી પાસેથી મળ્યા નથી એ દિશામાં પોલીસ પ્રયત્ન કરી રહી છે.
પ્રયત્ન.
50,000 રૂપિયા આટલા કલાકો દરમિયાન એમણે કોઈકને આપી દીધા અથવા પોતે કોઈ જગ્યાએ વાપરી દીધા છે એની મહેનત ચાલુ રહી છે.
એમાં રિમાન્ડની માંગણી કેટલા દિવસના
7 દિવસ માટે રિમાન્ડની માગણી કોર્ટ સમક્ષ કરવામાં આવશે.
કે આમાં વધારે લોકો સંડોવાયેલા હોય એવું કંઈ પ્રાથમિક?
એવી પણ શક્યતાઓ રહેલી છે, પણ એ આરોપીની ડિટેલમાં પૂછપરછ કર્યા બાદ જાણી શકાશે.
Okay sir.
Okay sir.